જો આજે પોણી વરસ આપણે પેલું મોરાવાળું છે ને, બે જણા હંગાત જજો ના હોય તો.
હોવે. વાંધો નહીં તે.
હા, તું પાહો રખડ રખડ બહુ કરી, હંગાત રહેજે. દાડા તો ફરી, રાતે તો જવું પડે ભાઈ ના હંગાત.
ના ના, જવું બચો ના પાડી.
શું કીધું?
હા.
અને એવું લાગે તો મને બૂમ પાડજો, તમે તાર ફોન કરજો તો હું આવી જાય.
હા હા.
હા, તે વાંધો નહીં.
બરાબર, કોઈ એવું લાગે થોડું આમ લાગે તો.
હા, તે વાંધો નહીં, તો બીક તો નહીં કોઈ મને, પણ એને થોડી ઘણી બીક લાગે તો.
ના ના, મને તો બીક જ ના લાગે છે જી. હવે આગ તો આખો દાડો એકલો જ ફરતો હોય.
હા, મારા વાઘ જેવા છે બે. હા,
તું દારે ફરું પણ રાતે આવું ને તાને ખબર પડે ખેતરમાં ચમનું.
હા, આજ તો આવું ને જોવું ને ચેવું થાય.
હા હા, તે રાતે હેડ લઈ જવું આ તને પાણી વાળવા.
આજ તો પાણી મારે જ વારવું હોય, ચેવું થાય જોઈએ.
હા, તે તને જ લઈ જાઉં
તમે દારે ફરો, રાતના ભણકારા અલગ હોય છે.
તાન.
હા, એટલે જોઈએ આજે ચેવું થાય
હા, શું
આવો રાતે ખબર પડે.
રાતે, બરોબર?
કીધું?
હા, તે આજ લઈ જાઉં તને ડોમો ટીચવા, ખબર પડે કે દારે ચમનું તૈયાર થઈને ફરાય છે તાન.
કશો વાંધો નહીં.
એ તો રોજ
અને જો 11 11:30 પાવર આવે ને,
ઓવા 11:30 નો આવે.
હા, તો પછી વહેલા થોડા પોકી જજો તમે.
11 વાગે અમે નીકળી જઈશું.
બરાબર, 11 વાગે નીકળી.
હા,
અને એવું હોય તો પછી હું મૂકવા આવે નહીં તો
ના ના, વાંધો નહીં, આનું એક્ટિવા હા ને લઈ જઈશું.
એક અને પછી તો ઊંઘવા આવું ખેતરે સીધા ઉપર.
ના ના, ચાલશે, વાંધો નહીં, એને બીક ના હોય તો હું તો જઈ એકલો.
મને બીક જ નહીં, અમે બે જણા જયું હંગાત, એને બીક ના લાગે જ.
ના ના, બે જણા જોજો ને, હંગાત જજો એવું. સારું, બે સપોર્ટ રહેતા રહો અને પેલા.
હા, કોઈ થાય તો ફોન કર્યું.
સારું સારું.
હે આમ ફેરા જઈએ.
હા, જે બાજુ લ્યા.
એટલે આ દેવા ભાઈ આયા.
હા, જે બાજુ.
દેવો ભાઈ આયા. આવો આવો.
હા, આ ભાઈ.
આ બસ આખો ક્ષેત્ર બાજુ જતા હતા.
બરાબર. તે મારે તાણે આમ તો હાલ તો શેતરનું કામ નહીં, પણ આ બીજી પાલી નોકરી જઉં છું ને પાહો. તે
ચોકન
અહીં આપણે જીઆઈડીસી
અલ્યા ઈ તો પેન રહેશે. હા, બીવડાઈ.
બીવડાઈ એમ બરાબર નો.
ચો રે હ, કશું નહીં રહેતું.
પેલો મોડો નહીં, મોડો આપડે, આ આપડે પેલો મોડો નહીં, ઈકર એક જંડ છે.
હું તો આખે કાયમ જઉં છું, કોઈ દા કશું ભાર્યું નહીં. હોવા. હમ.
એ અમુક વખત આ તમને બીવડાયેલા નહીં એક વખત
અલ્યા હું રોજ જઉં છું ને
ઓહો,
જોયેલો ને
કશુંય નહીં, કશું ના હોય એવું.
આ પેલા વરંકમાં તો બેહી રહેશે,
ચુડેલ.
ચૂડે રહેશે.
હા,
એટલે હું કાયમ જઉં છું ભાઈ, અને મારા બીજી પાલીની નોકરી કેટલી વખત આ ગયરો થયો, અત્યાર સુધી કશું ભાર્યું નહીં, શું રહેતું હોય છે
આ ભાઈ કે છે મેં તો જોયેલું નહીં, પણ આ મારો ભાઈ જાય. અરે આ મારો ભાઈ એ જાય છે નોકરી, એટલે આ કે છે કે મેં આ જોઈ, મેં આ જોઈ.
અરે હું સાયકલ લઈને હું આવતો હતો ને તો મેં જોયું તું.
એવું?
આ ભાઈએ જોયેલું,
ઓહો, હું સાયકલ લઈને આવતો હતો ને વચ્ચે જોયું તું, એટલે તમને કહું
આ ભાઈએ જોયેલું.
સારું, કશું વાંધો નહીં, મારે મોડું થાય, ખાઈ પી અને જવું તો પડશે જ નોકરી તો ટાઈમે તો અમે ના પોખું તો પાછા લોચા પર.
મેં જોયું તું વચ.
ના, નોકરી તો જવાનું, પણ આ તો કીધું એમ થોડું ચેતી રહેજો.
હા, પણ નોકરી તો જવાનું, ચેતીને રહેજો. હા
હા હા, કશું વાંધો નહીં.
શું કેવું?
હો, હા હા,
હો, સારું, જય માતાજી.
એવો લાગે ડોહો લાગે બીજી જે છે ને ભાઈ, એવું લાગતું નહીં કે નોકરી આજ તો જાય.
જાય.
હા, કર્યો જે હતી ખાલી નોકરી નોકરી કરે, પણ ઘેર જઈને ગોદડું ઓઢીને ઊંઘી જવા સાહેબ. શું કેવું છે કોઈ?
હા, જબરો ભડકાયો ડોહાને.
હા, ઓહ તારી, પેલા બે જણા તો કે ઓમ રે હા તેમ રે હા, હું તો કાયમ જ્યો હું પણ કોઈ દાડો કશું ભાર્યું નહીં, પણ કે એટલે તો બીક લાગે જ ના, અહીં થઈને નીકળે એટલે મને આમ યાદ આવી જશે. અને બીક તો લાગશે પણ જ્યાવાના છૂટકો નહીં. કશું ચિયો ખંઘાત મળી જાય તો સારું સારું. હેન જવા તો દે.
એ કોક બેઠી છે ને.
પણ પેલા દેવાભાઈ તો બીવડાવે છે, પણ આમાં પેલો ને બીવડાવવા પડશે.
કોણ? હા, કોણ છે?
એ કરે જોઈએ, અમે હેડો જોઈએ કે બીવડાવીએ તું.
બરાબર.
હા, પેલા ડોહા બેઠા છે, એમને પૂછીએ પેલા.
અલે
સગનભાઈ.
છગનભાઈ છે.
આવો આવો લાખાભાઈ જાલાભાઈ આવો. છો જઈને આયા તાર?
અમે આ ઓમ જતા હતા તો
બેહો. કોમ છે
હા, મારે પોની વરસ હતી, છોકરાને બધું શીખવામણ આવતો હતો, કીધું રાતે જજો પોણી વારવા.
કેવી પોણી વાર.
અને
આ છોકરો શું કરવાનું બેઠા બેઠા?
છોકરો
કોણી વાળવાનું રાતે.
પોણી વાર.
ભલે આ ભર્યો ભર્યો, મારો ફોન આવ્યો ભરે. હા ભાઈ,
હા, કેટલા હતા?
હા ખેતરમાં બેહે તો.
હા, આવી જાઓ, આ કોમ હતું તમારું.
હા તો કેટલા વાગશે?
બસ એ અડધો પૂણો કલાકનું જ કોમ છે, પછી નીકળી જજો ને કોમ હોય.
એટલે 12-1 વાગી જશે ને આમ?
હવ હવ
હા તો પછી હું એ છોકરાને ખેતર મૂકીને પછી તમારા જોડે આવું, પછી મળીએ આપણે. હેડો.
12-1 નહીં, કઈ ન જ આવજો, 2 વાગશે.
2 વાગશે? હા તો વાંધો નહીં, એનો તો વાંધો નહીં, હું કહીને.
હા, 2 તો વાગો.
સારું હેડો, સારું હું આવું છું હેડો.
હા એ હા,
સારું ભલે. એટલે મારે બહાર જવાનું થયું છે.
ચોક્કસ
હા એક ભાઈને મળવું છે, થોડું કામ હતું.
એવું તો કઈ બાજુ આમ થઈ જવાનું?
હો આમ જવું છે.
તો પેલા મોઢા હાથો જો,
શ્યામુ ર
પેલા
આ વચ્ચે મોઢો નહીં, એ તો ઝંડ રહેતો હોવા.
હા હું છે ચંટ. અલે આટલી ઉંમર કાઢી મી
અરે આ મારા ભાઈને પૂછો.
મેં જોયો તો અઠવાડિયા પહેલા હું સાયકલ લઈને આવતો તાને દીકર બેઠો હતો.
કેમ જો કેવો હતો?
તો લોબો લોબો ઊંચો ઊંચો
ઊંચો?
તાના
અને પેલા વળોકમાં પેલું કોઈક આગોઠી બેહરી હતી
પણ હું અલે હા, પણ એ બેઠું જોયું હતું એ
અલે
એવું હતું.
પણ
એ મારે જવાનું છે તો મને બીવડાવશો તમે તા પછી મારે
અરે ભાઈ બીવડાવતા નહીં, પણ આ તો જઈ સારું.
પણ મેં હકીકત જોઈ સગનભાઈ, હકીકત જોઈ મેં.
જવાનું, તમે આવી વાતો કરો છો યાર.
હા ભાઈ, બે દાડા તો મને કહેવાય નતો આવ્યો.
આ મારા છોકરાને પોણીએ વારવાનું છે ખેતરમાં, તમે તો યાર બીવડાવશો યાર.
હા તો તમે
તમે મને કેવો ને અલગ એકલા આપણે બેઠા વાત થાય આવી, છોકરો હમ કરાય આવી વાતો?
ના, આ તો તમારે ઓમ જવાનું એટલે છોકરાને તો હોય રહેવાનું ને.
આમ જવાનું છે એટલે
છોકરોને એ રહેવાનું, છોકરા બીવાય નહીં બિચારા, ને એના છે હજુ તો ટ્રેનિંગ આલું છું હું.
ના બીવાય છોકરા તો, ના બીવાય વાળો. એટલે હોય નજીક છે એટલે છોકરા તો અમે જોડી બેઠા એટલે ના બીવાય, આગા પાછા થઈએ એટલે.
સારું હડો, ચા બા મંગાઈ હે, ચા બા પીવો પછી કરીએ બધું.
તમારે જવાનું નહીં?
હા જઈએ, હજુ તો વાર છે, મારે તો 11 વાગે જવાનું.
તમે તો જો, અમે છોકરાને બધા બેસીએ.
ચાલ આવો લે.
ઉભા કાકા,
હા તો વાંધો ને, ચા પીને જઈએ ને, ચા પીને જઈએ.
વાહ, ચા મંગાઈ, ચા પીન જો.
ચા લાય ભાઈ. એટલે આ કેટલા રહ્યો આ ચા લઈને કીધું તો કેટલા જ્યો છે હજુ?
ચાલી જજો. એ આવા તે
અરે
એ આવ્યો તો આય ને ભાઈ,
આયો આયો આયો, બે જા બાજુ.
તો હું જીયા નહીં ને કે છોકરોને બીવડાવત મારે.
અહીં બે જાય અહીં બે.
બધાની કાઢ શાંતિથી.
શું કેવું?
હા.
હા,
ગણી કાઢજે કપ પાહો હો.
આને કશા નહીં, નકર છોકરાને બીવડાવો હતો પોણી વાર હોય ના રહેવાય.
તું કાઢ ને, એને નહીં ફાવે.
લા
કાઢ ને ભાઈ, ચા કાઢ.
શું કેવું?
હા,
ખબર પડે કે બાપા ચેવા છે, છોકરાને બીવડાવો તો પોણી વાર હોય ના રે.
પોણી વાર ના
પણ આ તો કશા નહીં, એકલા છોકરા નહીં કેવું.
નહીં કેવું.
છોકરા નેનો તો ગભરાઈ જાય એટલે છોકરા ના બીવડાવાય.
હા, ભાઈ મોટા મોટા ચાલ બીવડાવી.
આપડે ભાઈ ભાઈ ચાલે, મોટા મોટા ભાઈઓ બીવડાવીએ. શું કેવું?
હા હા,
એટલે આ હું ચર્ચા કરો હો એકલા એકલા બે જણા?
ના ના, તો ચા ની વાત કરીએ છીએ અમે તો, કે ચા બા પીએ.
લ્યો, હા, ચા પીવો યાર.
હા લ્યો પીઓ.
લે ત્યાં ચા લે છે.
હવે ચા બા પીને અને પછી
પીવો તાર.
અને તમે એ જ રહ્યો હો તો થોડું ધ્યાન રાખજો પા અમારા છોકરાનું. શું કીધું?
હા હા, ના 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 કેવું બસ.
હા હા
જોડે રહેજો પા, હોકાટા કરતા રહેજો એટલે બીવાય નહીં રાતે.
હા
હા હા,
શું કીધું?
હા,
હા, તો હું એ ચા પીને પછી નીકળું છું.
ચા પીને કરજો.
ઉવ્વ ઉવ્વ.
હા હા, લાગતું નહીં કે ચા પીના રહી જાય, સીધા ઘેર જઈને ઊંઘી જ જવું છે લાગે છે એવું.
લે ચા ને એવું લેતો જા, જા હવે તું.
બોલ, પેલા પેલા નતા આપડા પેલા શું કરતા, પેલા મોરી મળે એ ઘેર જઈને ઊંઘી જાય, આ ઘેર જ જઈને ઊંઘી જશે જો જતા જવું હોય.
મને એવું જ લાગે છે. દેવા ભાઈ. હા
જઈએ આ ઘેર જાય તો ખાટલા જઈને જોઈએ તો ઊંઘેલા જશે.
હા,
આ એવું લાગતું નહીં આપણને કે આ ડોહા બીભરાવા આપણને પોણી વારવાનું હોય એટલે.
ઉવ્વ ભાઈ, જોજો, મગજમાં નહીં લેવાનું.
હા,
શું કીધું? એ તો બોલ્યા કર. શું કીધું?
અમને એવું લાગે કે આ ડોહા આપણને બીવરાવા આયા હા હો.
ડોહાસન બધું અવળું અવળું ભરાવે તો આપણે
ના ના, વાત સાચી.
આપણે બીવાન
ગભરાવાનું નહીં.
આપડે કોઈનું
નહીં.
શું કીધું?
માનવાનું થતું નહીં.
અને તું જોજે ખાલી, તું ના બીતો, ભલે ગમે તે થાય.
ના બીવું, ના બીવું.
હા બરોબર.
ડોહા ભલે ને ગમે કે.
ઓવા
અને એવું લાગે ને તો પેલું દોતી બોતી લઈ જાઓ હંગાત, બરાબર?
હવ.
કોક જોડે લોખંડનું હોય ને તો જોડે ના આવે.
બરાબર.
અને પેલું ઉંદેરું કોલું બોલું ગુડે તો પા ભરકતા નહીં રાતે, હે ને એવું થાય.
હા હા
અને પેલો આકરો હોય ને, આકરો પવન આવે હલે ને તો એ જોડે કોક બેઠ્યું હોય, કોક ફેંકતું હોય એવું લાગે. એટલે પેલા નિરીક્ષણ કરવાનું, તો જઈને જોવાનું કે આ વસ્તુ શું. બે જણા હંગાત જવાનું. શું કીધું?
હા.
એકદમ ગભરાઈ નહીં જવાનું. હું ચા પીને પછી જઉં છું. શું કીધું?
હા તો વાંધો ને, તમે જઈને આવો શાંતિ, એટલે અમે પોણી વારીએ.
સારું.
મને તો એવું લાગે છે ને કે આ ડોહો પછી ઓમ છટક્યો એટલે આ છોકરો ઘેર ના આવું છે.
બાકી હા, સાચું હા. ડોહા
ઓમાં છે તો કોઈને ડોમું જોવા જવું નહીં લાગે.
ઘેર આવું છે, જવું નહીં.
શું કેવું તારું?
સાચી વાત છે.
આપણા આમાં આ જ કરવાનું, બરાબર?
વાત કરીએ,
આમાં ચા બા પીતા પીતા જશે કે બેહવું છે?
બરાબર.
ચા પી લઈએ પેલા, પછી જઈએ.
એવું કરવું છે?
હોવ.
હા,
અરે કે સાચી વાત છે.
અલ્યા ભાઈ, આ બધું ડોહા છે, પેલા બધું વિચારવાનું, મગજમાં નહીં ઉતારવાનું.
એટલે આ તો ડોહા, હા આ ડોહાને બહુ મગજમાં નહીં લેવાનું.
કે ઝંડ હ મોટો દઈને કે હા.
એટલે તો જન્નું એ કેમ ભૂતનું એ કે તો આપણે બીવડાવવાની વાતો
એ તો હો.
એટલે પણ એક તો એ પહેલી વાર જિંદગીમાં ખેતરમાં
કરે. હા
હા, કેટલો વરસ
આવું ને એમાંય આવું વાપરી લીધું
પણ તારે અમે નહીં જતા.
હો ભાઈ, મારો કેટલો વરસ થયો?
છે હે 70 જેવો તમાર.
અલ્યા ભાઈ હો મારા બરાબર. તો આજ હુંદી મેં નહીં જોયું તો તમે હું લ્યા ગભરાવશો?
આ ચમ કે હતા ને કે અમે જોયું એમ કે હ.
અલ્યા ભાઈ, આજ તું પહેલી વખત જઉં છું પોની વારવા.
તાન અમે તો નહીં જતા, હું તો એકલો હોય,
આ નહીં વારતો રોજ, હું નહીં વાર્યો, આખી જિંદગી કોમ કર્યું છે.
હું જ પહેલી વખત આવું દેખાઈ જાય મારે તો શું કરવાનું?
પણ ના દેખાય. તાર મારે હંગાતી રહેવાનું, હું અગર હેડે તાર પાછળ હેડવાનું.
હું આગળ હેડે તું પાડ્યા છું.
હાર તો એવું રાખ બસ.
હારો વારે હેડવાનું.
હા એમ.
બે જણા તાર હાથ પકડીને હેડું કહેતો હોય તો, પણ તાર બીવાન નહીં,
હવ એવું જ કરજી.
દોતી તાર જોડે રાખ
હા માર જોડે ના આવે ને.
બરોબર? આમ પાવરો માર જોડે રાખે હું.
હવ
અને શેટર બેટર લઈ જજો પાછા.
હા હાલત શેટર લેવા જવું ભાઈ, ઠંડી જબર વાય હ.
બધું ઓઢવાનું અત્યારે ઠંડી છે, પેલું વારવાનું પોણી ખબર હે ને?
હા,
વારવનમાં પા બીજે ના વારતા પા.
આમ પેલું માથાની ટોપી બોપી હોય ને તોય લઈ લેજે પાહો, નકર ઠંડી વધારે વાસે તો.
ના ના છોકરો વાપરો, પછી ખેતરમાં બીવાની જરૂર નહીં, એ તો પેલા રસ્તામાં બીવડાવે છે.
હા હેડો તાન. હા હા
તમે તો તાર પોણી વારજો હોય કર.
કોની વારજો.
ના ના અમન બીક નહીં લાગતી.
હા તો
તમે ભલે ને જનરેક જે રે, અમન તો
ના ના ના
હા લે હડો,
કોઈની બીક નહીં લાગતી.
બીવાનું હો.
હું જઉં છું, તમે બેહો.
હા
મારો પેલાનો ફોન આવ્યો છે તે હું જતો આવું છું
હાર
હા હા જો
ને રાતે મોડો આવે. શું કીધું?
હાર હાર.
ગભરાતા નહીં, તમે ફોન કરજો, હું રાતે આવે. મારા છોકરોના રે બીવરાવ નહીં તો સારું છે. બે જણા હવે આજ પોણી વર્યું છે, આ ઘઉંનું વારવણ કરવાનું છે ને હવે આજ પોણી વર્યું છે તે ઠંડી હશે સારી. અને મારે ફોન આવ્યો છે પેલા એમનો, તો હવે જવું પડશે રાતે. મારે મારું સારું પેન વળંકમાં કે પેલું બૈરું બેઠું હતું, પેલું કે ઊંચો ઊંચો હતો
આપડે બે પછી
કે બે ભાઈ હંગાત જજો કોની વાર હોય.
મારું સારું મને થોડું લાગે છે, પણ મારી જોગની અંગાત છે મારા.
આપડે છોકરા શું લે બીવડાવીએ?
જય મારી
છોકરાને રહેતા હોય તો મને બીક લાગે. ચા બા પી લીધો તો શું કરીશું આપડે તો હેડીએ તારામાં.
હવ
ના ના,
હવ અમે હેડી આપડે
બેહો ને તમે
લાખા બાપા ને દેવા બાપા બેહો ઘડી,
કેમ?
બેહો. અમાર પાવર આવે ને પછી જો
પાવર ને અમારે આવો પછી જો તમે.
અને પાવર તો અમે આવશે, તમે વારજો ને બે જણા.
અરે અમે તો પોણી વારવાના છે, પણ તમે તો બેહો ઘડીક.
વારજો ને કોની તો.
આપડે
તમારું ઉતાવળ હ.
તાન
કોમ તારે કોઈ?
ને મારે કોમ છે થોડું.
પણ બેહન થોડું કોમ હોય તે ઘડીક
હા ભાઈ,
અમાર ખાલી પાવર આવે એટલે જતા રહ્યો.
રહી કરજો, હવે રાતે શું કોમ હોય?
પણ પાવર વાત સાચી છે, પણ અમને કોમ છે થોડું અને મારે ઉજાગરો છે એટલે થોડું ઊંઘવું પડશે. તમે તો શાંતિથી પાણી વાળો, તમને એવું લાગે તો મારા ઘેર આવી જજો દોડીને.
અરે પણ
શું કેવું?
હા હા જોડી જ છે ઘર.
અરે બીક તો નહીં લાગતી અમને,
હા
અને એવું લાગે તો બૂમ પાડજો.
પણ આ તો તમે બેહો એમ અમાર જોડે
ના ના બીક તો નહીં લાગતી. આ તો કડેક એકલા બે જણા હઈએ એટલે બેહો, ચાર જણા પાવર આવે
હા, તો પછી બીવાનું ને. હા, બે
બે જણા,
તો વાતો કરીએ.
જણા હોય એટલે તો બી ખરી
વાંધો નહીં, હેળો જો.
બીક તો કોઈ નહીં અમને.
હો. અમે જઈએ તાર,
હા હા જો
હા જાઓ તાન.
તમે શાંતિથી વાળો. શું કેવું?
હા તાન.
દાદા આપણે શેટર બેટર લેતા આવું હું, બરાબર?
હા બેહેન.
પછી જઈએ.
આપડે તો પેલા મોટા ભાઈ ને બીવડાવવા ગયા હતા કાલે મજાક મજાકમાં, પણ એટલે છોકરો પી જઈએ.
અને પેલો છોકરો બી જશે.
આ વાત તો સાચી છે, પણ એવું નજીક નજીક છે પેલું અજવાળ બજવાળ એટલે છોકરો તો નહીં બીવે, પણ કદાચ નક્કી નહીં કે મને એવું લાગે કદાચ બી તો જ્યાં જશે એવું જ લાગતું હતું નહીં.
પણ એવું હા હા,
બાપા બેહો બાપા બેહો કરતું હતું એટલે એટલે તને જેવું લાગે બીએ કે નહીં બીએ હોય?
મને તો છોકરો બીવાયો તો નતો લાગતો, પણ આ તો ભલું પૂછવું આ તો પછી.
એટલે પણ તું વાત જ એવી કરી હતી બીવાય નહીં. મોર આવડો મોટો જગ આપણે કાકા બીવાય ગયા મોટા ભાઈ ને છોકરો બીએ.
છોકરો બી સાચી વાત છે.
હા હા, તો વાંધો નહીં, છોકરો છે એકલો છે નજીક એટલે લેને આપણે તો ઘેર જઈએ.
હા.
કેવું હે? આપડે આ બંધ થતું નહીં.
લે ના, તાર આબુ તો પડશે જ યાર, આવું ના ચાલે.
ના, જો પેલા કન્યા મારે તો જબ્બર બીક લાગે એ સાચું ના કહું કે નહીં, એ તો જોયું હોય તો જ કે, એમનેમ તો કોઈ ના કે.
અલ્યા ડોહા તો બધું કે, તું ડોહાન વાદે એવું કોઈ ના હોય લે.
તારા શેઠ પેલા શેઠે રહેવાનું ને મારા શેઠે રહેવાનું ઉઠાઈને મને તો લઈ જત કરવાનું માર તો.
અલ્યા પણ હું તાર હંગાતી આયે આ શેઠ પેલા શેઠ.
ના, મારે આબુ જ નહીં બાપા.
ના, તાર આબુ તો પડ્યા, કાકા કઈ ગયા.
ના, મારા શેઠ નહીં આબુ.
હ, કાકા કઈ ગયા, શું કરવા કીધું તું તાન?
જણ ને બન ચોડો મોટો હ કે એમ કીધું હ.
તે તો કે બધું કશું જડ ના હોય લે.
હજ અને હજ. હ, એમને જોયું એમ કે હ, એમને એ કહેતા હતા કે અમે જોયું હ.
અલ્યા તું તો ખોટો બી યાર. કને જોયું? અલ્યા એ તો ડોહા બીવરાવતા હતા યાર. હું નહીં જતો ખેતરમાં રોજ,
ના, ડોહા પેલાના જમાનાના એટલે સાચું જ કહેતા હોય, એમને જોયું જ હોય.
કશું નહીં. એટલે પણ હું પોણી વારવા નહીં જતો. તું ના બી હંગાત તો આબુ જ પડશે તો તારા, હું તો લઈને જ જવાનો તને.
ના, મારે નહીં આબુ. હું તો પેલા શેઠે ને જોડે ને જોડે જ રહે.
હા તો બસ તાર મારે હંગાત હંગાત હેડવાનું.
હવ હેળો તાન.
હા તો લે હેડો, બરોબર.
હેળો, પાવડો ને જો પડ્યું
પાવડો ને તો ઓયડીથી લઈ લઈશું આપડા.
હવ હેળો તાન.
પાવડો ને તાર દોતી લેવી છે?
દોતી જ જોયે ને મારે તો પેલા એમને કીધું એટલે.
હાર તો તું દોતી લઈ લેજે હંગાતી તો ઓયડીથી, બરોબર? યાદ કરી.
હારું.
હા તો લે હેડ.